મિત્રો, આજના વિડીયોમાં મતદાર યાદી બે હજાર બે એમની અંદર નામ કેવી રીતે શોધવું, એની ઓનલાઈન પ્રોસેસ શું છે, એમના વિશે હું જણાવીશ. તો સર્વપ્રથમ તમારા ગૂગલ ક્રોમ કે ગૂગલની ઉપર જતા રહો. ત્યાં જઈ અને તમારે લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, E R M S dot Gujarat dot G O V dot in slash search slash search electoral D B. આ લિંક ઉપર ક્લિક કરશો તો તમને આ પ્રકારનો કંઈક ઇન્ટરફેસ જોવા મળશે. મોબાઈલથી જો તમે કરશો તો આ પ્રકારે ઇન્ટરફેસ આવશે. હવે એમની અંદર બે વસ્તુ તમને જોવા મળશે મિત્રો. ઉપરની તરફ તમે જોશો તો તમને નામ અને ઓળખ કાર્ડ એ બંને દ્વારા બે ઓપ્શન આપવામાં આવેલા છે. તમે નામ દ્વારા પણ તમારું નામ શોધી શકો છો અને જો તમારી પાસે બે હજાર બે વખતે જે ચૂંટણી કાર્ડ હતું એ અવેલેબલ હોય તો ઓળખ કાર્ડ દ્વારા પણ શોધી શકો છો. તો આપણે નામ દ્વારા શોધીશું. સર્વપ્રથમ તમારે વિધાનસભા સંખ્યા એટલે કે એસેમ્બલી જે છે એ અહીંથી સિલેક્ટ કરવાની છે. તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાતની જે એકસો બ્યાસી વિધાનસભાઓ છે, તો બે હજાર બેની સ્થિતિએ જે તે વિધાનસભાના નામ તમને અહીં જોવા મળશે. આપણે આજના વિડીયોમાં સુરતની એકસો બોતેર ચોર્યાસી વિધાનસભા જે છે એમાં નામ સર્ચ કરીશું. જેવું તમે ત્યાં સિલેક્ટ કરશો એટલે તમને બીજા ખાનામાં અટક અને નામ, તો ત્યાં તમે તમારે જે નામ સિલેક્ટ કરવાનું છે એ લખી શકશો, રાઈટ? હવે મિત્રો, આની અંદર પ્રોબ્લેમ એ છે કે જો તમને ક્લિયરલી ખ્યાલ ના હોય જોડણીનો તો તમારે પહેલાં તુક્કા મારવા પડશે થોડા ઘણા, રાઈટ? દાખલા તરીકે અહીં સોરઠિયા છે તો હ્રસ્વાઈ દીર્ઘાઈ એનો ખ્યાલ રાખવાનો રહેશે. એ પછી સમજો કે તમને આખું નામ નથી ખબર તો માત્ર સરનેમ લખીને પણ તમે શોધી શકો છો. નામ ના લખો, માત્ર સરનેમ લખો તો પણ ચાલશે. તો જેટલા પણ એક જ સરનેમવાળા વ્યક્તિઓ હશે એ દરેકે દરેક વ્યક્તિનું લિસ્ટ તમને બતાવશે. ત્યારબાદ નેક્સ્ટ તમારે જે બીજું ખાનું છે એમની અંદર સંબંધીનું નામ, રાઈટ? તમે જેવું પહેલું નામ ભરશો પછી તમને બીજા ખાનામાં લઈ જશે. તો બીજા ખાનાની અંદર જે સંબંધી છે એ સંબંધીનું નામ તમારે ભરવાનું છે. એ પછી નીચેની તરફ કેપ્ચા આપેલો છે, તો એ કેપ્ચા જે છે એ તમારે બાજુમાં આપેલો પ્રશ્ન, ગણિતનો સાદો એવો પ્રશ્ન હશે મિત્રો, તો પ્રશ્નને તમારે સોલ્વ કરવાનો છે. What is one plus seven? તો એક અને સાતનો સરવાળો કેટલો થાય? તો મિત્રો આઠ. અને સર્ચ આપવાનું છે, રાઈટ? સર્ચ આપશો એટલે તમે જોઈ શકો છો અહીંયા તમને સંપૂર્ણપણે નામની જે લિસ્ટ છે એ મળી ગયું છે. પર્ટિક્યુલર અહીંયા એકસો બોતેર ચોર્યાસીની અંદર પાર્ટ નંબર એકસો ને છમાં રાઈટ, ટોટલ છસો છત્રીસ પાર્ટ છે, એમાંથી એકસો ને છ નંબરના પાર્ટમાં એ નામ આપેલું છે. ત્યારબાદ એનો સિરિયલ નંબર આપેલો છે, ઘર નંબર આપેલો છે. એ પછી જે નામ આપણે સર્ચ કરેલું છે એ નામ, એમના સંબંધીનું નામ અને એ આપેલું છે અને તેમનું એડ્રેસ પણ આપેલું છે. રાઈટ, તો આ પ્રકારે મિત્રો તમે E R M S dot Gujarat dot G O V dot in પરથી તમારી માહિતી મેળવી શકો છો. હવે આપણે અન્ય બીજું એક નામ શોધીએ મિત્રો, કે જે જોડણી છે, બરાબર, તો એ જોડણીનો તમને ખ્યાલ આવે. તો ઉદાહરણ તરીકે હું એક બીજું નામ લઉં છું, ચાવડા ઘનશ્યામભાઈ, રાઈટ. તો અહીંયા ઘણી વખત એવું થાય કે જોડણી જે છે, જોડણીની ભૂલના કારણે તમને નામ ના પણ મળે, તો એમના પિતાનું નામ આપણે લઈશું, રાઈટ. મિત્રો રેન્ડમ નામ છે એટલે જોઈએ મળે છે કે નથી મળતું આપણને, બરાબર. કાળુભાઈ, રાઈટ. હવે કેપ્ચા જે છે એ આપણે કેપ્ચા નાખીશું ટુ પ્લસ ટુ, તો ટુ પ્લસ ટુ મિત્રો ફોર થશે. કેપ્ચા ઘણી વખત એક્સપાયર થઈ જતા હોય છે, તો એવા સમયે ફરીથી તમારે કેપ્ચા નાખવો પડે. હવે જુઓ, અહીંયા તમને આ પ્રકારનું નામ મળી શક્યું નથી, right. No match found for Chavda Ghanshyambhai. તો હવે આપણે એવું કરીએ કે એમાં એક પોસિબિલિટી એ પણ છે કે ઘણી વખત ઘની જગ્યાએ ધ થઈ જતો હોય છે, રાઈટ. તો આપણે ધનશ્યામ કરીને શોધીએ અને કેપ્ચા નાખીશું સાત વત્તા એક કેટલું થાય છે મિત્રો, આઠ. સર્ચ કરીએ તો મિત્રો આપણને એમાં પણ બતાવતું નથી. તો હવે આપણે કાળુભાઈ છે ત્યાં માત્ર કાળું કરી જોઈએ, રાઈટ. ચાર ને એક પાંચ, તો એમાં પણ બતાવતું નથી. હવે એક કામ કરીએ કે આપણે અહીં નામ કાઢી નાખીએ અને માત્ર અટક ચાવડા રાખીએ. ત્યારબાદ પાછળનું જે નામ છે એમાં પણ ભાઈ આપણે કાઢી નાખેલું છે. કેપ્ચા કોડ ફરીથી ભરીશું મિત્રો, તો આઠ ને ત્રણ અગિયાર, સર્ચ કરીએ તો હવે જેટલા પણ એકસો બોતેરની અંદર વિધાનસભા ચોર્યાસી એકસો બોતેર એમની અંદર જેટલા પણ સેમ સરનેમ અને સેમ નામ ધરાવતા લિસ્ટ છે એમનું આપણી સામે લિસ્ટ આખું આવી ગયેલું છે. હવે એની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે આપણે જે નામ શોધી રહ્યા હતા એ નામ અહીંયા તમને જોવા મળે છે, રાઈટ. તો અહીં તમે જુઓ તો ઘનશ્યામભાઈ લખેલું છે અને પાછળ કાળુભાઈ, રાઈટ. તો આ પ્રકારે તમે લિસ્ટની અંદર નામ તમે શોધી શકો છો. મિત્રો ઓનલાઈન લિસ્ટ તમને મળી જ રહેશે.
પણ ખાસ શરત એટલી છે કે તમારે ઓનલાઈન લિસ્ટ જ્યારે સર્ચ કરો છો તો લગભગ સવારના મોર્નિંગમાં, રાઈટ, સવારે તમે છ વાગ્યાથી લઈ અને દસ વાગ્યા સુધીમાં જો સર્ચ કરશો તો વેબસાઇટ ફટાફટ કામ કરશે. ત્યારબાદ ધીરે ધીરે સર્વર પર લોડ વધવાને કારણે જે વેબસાઇટ છે એ કામ કરતી નથી. એટલે ઘણા લોકોને કમેન્ટ પણ હતી આપણે જૂના વિડીયોમાં કે સર કે મળતું નથી કે પછી અવેલેબલ નથી, એક્સેસ નથી મળતો. તો મિત્રો, હું ખાસ જણાવીશ કે સવારે છથી દસના સમયગાળાની અંદર, એમાં પણ જેટલું તમે વહેલું કરશો, છથી સાત, સાતથી આઠ, બરાબર, તો તમને ઝડપથી નામ તમારા મળી રહેશે. મિત્રો, આપણો જે જૂનો વીડિયો છે સરનું ફોર્મ કેવી રીતે ભરવું, રાઈટ, તો એને યુટ્યુબ દ્વારા ઉતારી લેવામાં આવેલો છે આઈડેન્ટિટી રિવીલના કારણે. પણ એવી કોઈ પ્રકારની આઈડેન્ટિટી એમાં રિવીલ કરવામાં આવેલી નથી, પરંતુ તેમ છતાં એ વીડિયો ઉતારવામાં આવેલો છે. તો એ જ વીડિયો એડિટ કરી અને આપણે ફરીથી નવો વીડિયો અપલોડ કરેલો છે. જો અત્યાર સુધી તમે એ વીડિયો ના જોયો હોય તો નીચેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઉપરાંત ઉપર જે અહીંયા લિંક છે એ પણ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાંથી તમે એ એક્સેસ કરી શકો છો અને તમારું નામ બે હજાર બેની યાદીમાં શોધી શકો છો. તો અન્ય કોઈ પ્રશ્નો આપણને ઉપસ્થિત થતા હોય તો તમે નીચે કમેન્ટ કરીને અમને જણાવી શકો છો. જો આપના અકાઉન્ટમાં હાઇપનું બટન બતાવતું હોય મિત્રો, તો વિડીયોને જરૂર ને જરૂરથી હાઇપ આપવાનું ભૂલતા નહીં. તમારા અન્ય ગ્રુપમાં શેર કરો, જેથી કરીને કોઈ અટવાય નહીં અને સરળતાથી કામ એમના પૂર્ણ થાય. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.